Dhoraji શહેરના સોનાપુરી ખાતે શ્રી ઝૂલેલાલ સાહેબની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. આજે ઝૂલેલાલ જયંતિ નિમિત્તે શ્રી લાડી લોહાણા સિંધી નવયુવક મંડળ તેમજ સમસ્ત સિંધી સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના પ્રમુખ આગેવાનો, કાર્યકરો તેમજ સિંધી સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
મારું નામ નારાયણભાઈ તુલસીદાસ શર્મા, ધોરાજી સિંધી સમાજના ભૂદેવ. આ પૂજ્ય શ્રી ઝૂલેલાલ સાહેબનો જન્મદિવસ છે. આજથી અમારો નવો વર્ષ ચાલુ થાય છે. એની હિસાબે ધોરાજી લાડી લુહાણા નવયુવક તથા સમસ્ત સિંધી સમાજ તરફથી પૂજ્ય શ્રી ઝૂલેલાલ સાહેબની મૂર્તિ શમશાનની અંદર સ્થાપના કરવામાં આવેલ છે. આજથી અમારો આજે નવો વર્ષ છે એ અમે ધામધૂમથી દર વર્ષે મનાવીએ છીએ. પૂજ્ય ઝૂલેલાલ સાહેબની બધાએ ઉપર સદાય કૃપા રહે એવી અમારી પ્રાર્થના અને સમસ્ત સિંધી સમાજને ચેટીચાંદ અને નવ વર્ષની શુભકામનાઓ.